સંસદમાં ઉઠાવ્યા સવાલો. સંસદમાં રાજેશ ચુડાસમાએ સંસદમાં સોમનાથ અમદાવાદ તેમજ સોમનાથ સુરતને રૂટ પર વંદે ભારત ટ્રેન શરૂ કરવાની માંગ કરી અને જ્યારે જૂનાગઢમાં સાત રેલ ફાટકોથી શહેર બે વિભાગમાં વહેંચાઈ જતું હોવાની પણ સમસ્યા જણાવી અને આ સમસ્યાનું સમાધાન અંગે પણ રેલ મંત્રી સાથે ચર્ચા. તો આપને જણાવી દઈએ કે સાંસદ વાત કરી છે રેલ રેલવે દ્વારા તેમના જે પણ કોઈ પરેશાનીઓ આવી રહી છે, જૂનાગઢની સમસ્યા અંગે સંસદમાં સવાલો ઉઠાવ્યા હતા. તેમજ સોમનાથ સુરત રૂટ વચ્ચે વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવે તે માટે રેલ મંત્રીને પણ વાત કરવામાં આવી છે. અને જ્યારે જૂનાગઢમાં સાત રેલ ફાટકો શહેર બે વિભાગોમાં છે તે રીતે રેલ શરૂ કરવામાં આવે, વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવે તે માટે પણ ચર્ચા કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રાજેશ પટેલે જૂનાગઢના સાંસદ છે અને તેમને સવાલ સંસદની અંદર કર્યો છે અને રેલવે વિભાગને પણ પત્ર લખ્યો છે અને જાણ કરી છે અને તે વિષય ઉપર વધુ પણ ચર્ચા કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે જ્યારે વંદે ભારત ટ્રેન શરૂ કરવા માંગ કરવામાં આવી છે, જૂનાગઢની અંદર વધુને વધુ વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે. તો સમસ્યાના સમાધાન અંગે પણ રેલ મંત્રીઓ સાથે ચર્ચા કરી છે. જૂનાગઢના સાંસદ રાજેશ ચુડાસમાએ સંસદની અંદર રેલની સમસ્યાને લઈને, ટ્રેનની સમસ્યાને લઈને ચર્ચાઓ કરી છે. આપને જણાવી દઈએ કે જ્યારે વધુને વધુ માહિતી મળી રહી છે, જૂનાગઢની અંદર રૂટ પર વંદે ભારત ટ્રેન શરૂ કરવામાં આવે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારી સાથે જૂનાગઢથી ભાવિક જોશી અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. ભાવિક, શું છે હાલ અત્યારે પરિસ્થિતિ અને કયા પ્રકારની સંસદની અંદર માંગણીઓ કરવામાં આવી છે?
એ ચોક્કસથી જણાવું તો જે રીતે junagad છે ટ્રાફિક નું શહેર ગણવામાં આવે છે, ત્યારે junagad સિટીમાંથી ટ્રાફિક મુક્ત ફાટક કરવાની વાત કરવામાં આવી છે. આ ઉપરાંત લાંબા અંતરની જે ટ્રેનો છે તે તે ટ્રેનોને લઈને સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા સંસદની અંદર જે છે તે સવાલો ઉઠાવવામાં આવ્યા છે અને રેલમંત્રી દ્વારા પણ એ કહેવામાં આવ્યું છે કે વહેલામાં વહેલી તકે આ જે પ્રશ્નો છે તેનો નિકાલ કરવામાં આવશે. જી
જી ચોક્કસથી. અને અત્યારે હાલ કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ રહી છે ત્યાં? અત્યારે ટ્રેનનો અભાવ મળી રહ્યો છે, વંદે ભારત ટ્રેન નથી, પરંતુ હવે વંદે ભારત ટ્રેન પણ ચાલુ કરવાની માંગણીઓ કરી રહ્યા છે, તેનાથી શું બદલાવ આવી શકે છે?
ચોક્કસથી કહેવામાં આવે તો જે રીતે વાત કરીએ કે હાલ જે ટ્રાફિક ને લઈને ફાટક શહેરમાંથી પસાર થઈ રહી છે ટ્રેન, જ્યારે ફાટક બંધ થાય ત્યારે લોકોને ટ્રાફિકની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત junagad છે તે પ્રવાસન નગરી ગણવામાં આવે છે. આજુબાજુ સાસણ ગીર હોય, ગિરનાર હોય, તે ત્યાં મોટી સંખ્યામાં જ્યારે પ્રવાસીઓ આવતા હોય ત્યારે લાંબા અંતરની ટ્રેનો ન હોવાને કારણે પ્રવાસીઓને તથા લાંબા અંતરે જવા માટે વેપારીઓને પણ ખૂબ મોટી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. જી.
જી ચોક્કસ ભાઈ, આ સમાચાર ઉપર નજર બનાવી રાખજો અને જે કંઈ પણ update હોય તે આપતા રહેજો.